દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ તારીખ બાવીસ બે બે હજાર પચીસને શનિવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. તો બજાર ભાવનો વીડિયો સારો લાગે તો લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને કમેન્ટ કરજો. કપાસ નીચો ભાવ બારસો એકાવન, ઊંચો ભાવ ચૌદસો ને સત્તાણું.
वो सारे जो बल्लेबाज
આવક હતી બે હજાર ત્રણસો ને છપ્પન મણની.
ऐसी उम्मीद रखते थे तो फिर उनके लिए
જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા, ઊંચો ભાવ ચાર હજાર રૂપિયા.
तक खेल चाहते हैं कि चलो
આવક હતી ત્રણ હજાર આઠસો ને ઓગણપચાસ મણની. વરિયાળી નીચો ભાવ બારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો ને છપ્પન રૂપિયા.
अगर आप बड़े रन नहीं बनाएंगे, गेंदबाजों को नहीं देंगे।
આવક હતી ચારસો ને પિસ્તાલીસ મણની. એરંડા નીચો ભાવ બારસો વીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો ને અઠ્ઠાવન રૂપિયા. આવક હતી બે હજાર એકસો ને પંચોતેર મણની. તલ નીચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, ઊંચો ભાવ એકવીસો રૂપિયા.
पिछले एक साल
આવક હતી બસો ને દસ મણની. રાયડો નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ બારસો ને સાઠ રૂપિયા.
हो जाएगी नीचे बहुत विस्फोटक बल्लेबाज आने वाले हैं। बीस एक सौ बत्तीस पे दो वर्ल्ड ग्रेटेस्ट
રાયડો નીચો ભાવ નવસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર બાણું રૂપિયા. આવક હતી આઠસો પંચ્યાસી મણની.
से क्या अपील की है?
રાય નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ બારસો ને સાઠ રૂપિયા. આવક હતી સાત હજાર બસો ને ત્રીસ મણની. ધાણા નીચો ભાવ પંદરસો, નીચો ભાવ એક હજાર પચાસ રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો ને વીસ રૂપિયા. આવક હતી પાંચ હજાર છસો ને તેતાલીસ મણની. ચણા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ને સત્તાવન રૂપિયા. આવક હતી એક હજાર બસો ને સાસઠ મણની.
और देखिए डेढ़ बजे से तो
મગફળી નીચો ભાવ નવસો ને અગિયાર રૂપિયા, ઊંચો ભાવ બારસો ને વીસ રૂપિયા.
पूरा जायजा
આવક હતી એક હજાર બસો ને એકત્રીસ મણની.
ग्रेटेस्ट राइवलरी U S edition.
તુવેર નીચો ભાવ બારસો ને પંચોતેર, ઊંચો ભાવ તેરસો સાઠ રૂપિયા. આવક હતી બસો ને ત્યાસી મણની.